ફેમિલી, અત્યારે આપણે આવી ગયા હતા ચાલુ કામે. આ ભાઈને જો દવાખાને લઈને કંઈક થઈ ગયું છે હોય ને, શું થયું છે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે અને આપણે મજામાં છીએ. વરસાદની શરૂઆત ધીમી ધારે થઈ ગઈ છે. મસ્તીનો વરસાદ અત્યારમાં ક્યારનો શરૂ થઈ ગયો છે. ચકાચક પાણી બાણી કાઢી નાખ્યા. બહુ સારો આવી ગયો અત્યારમાં. હાલો ફેમિલી, આપણે થઈ જશે રેડી. એને આપણું ઢીંગોડું તો થઈ ગયું છે, થઈ ગયું ઢીંગોડું. હે, એને આપણો નાસ્તો થઈ ગયો છે રેડી. તો આપણે હવે નાસ્તો કરવા બેસી જઈશું, પછી જાવ દઈશું વરસાદ વરસતા વરસાદમાં કામે. બાપાને જો મેં ભાખરીને આપી દીધું. આ ભાઈ જોઈએ ઉતા છે, બાપાને ભાખરીને ચાને આપી દીધું છે. તો બાપાએ તે નાસ્તો કરી લે. હાલો ફેમિલી, હવે આપણે નાસ્તો કરી લઈએ, પછી જાવ દઈએ કામે. કોને શીશ કરે છો? હે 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 કોને કોને? હા ના નહીં, તૈયાર નથી થવાનું, પડી રહેવા દેવાનું. હું હા. હાલો ફેમિલી, તો નાસ્તો કરી લઈએ. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા તો ચાલુ કામે. આ ભાઈને જો દવાખાને લઈને કંઈક થઈ ગયું છે હોય ને, શું થયું છે? injection દેવડાવવા આવ્યા છે. હા, સારું છે તો એવો હાથે કરીને એને કાંઈ વાંધો નથી, એવું નથી હોય ને. પેટમાં બહુ દુખવા મળ્યું છે, ઓશિંતા તાકા વધારે ભૂલી લીધા ને ટેમ્પોમાં એટલે.
તો આમના યુટ્યુબમાં મને ઓલો કરી નાખી.
ફેમિલી, અત્યારે આપણે આવી ગયા હતા ઘરે અને થોડા ફ્રેશ થઈ ગયા છે. ચકાચક આ બધા જો પિક્ચર લગાવ્યું છે. એને પાછો ઓલા બે જો વીડિયો જોયો જો, આમ તો ઢીંગો હું હાલો ખાવા હાલો. હા જો ખાવાનું કાઢે છે કાળું મોઢું કરીને. જો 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 એ પછી એવું જ કરે,
શેનો ઓલો?
એવું બધું કરે. હાલો ફેમિલી, જમી લે, કાઢે જમવાનું. જો આજ વળે આપણે આવ્યા પેલા જમવાનું બનાવી નાખ્યું છે.
રાખો પાણી જગ લે.
હા ભાઈ, બધા હેલ્પિંગ ના છે, પાણીના જગને એવું જબસ.
એક ગ્લાસ દે ને એક રોટલી મૂકવાની તો ઓલી દે.
આ મોટા રસોઈયા જેવી કહાની છે આની, સમજ્યા? એક માણસને હેલ્પરમાં રાખે.
જો
જે આવું છે ભાઈ, કેવો મને ઢીકો આટી ગઈ. આજકાલ ઢીકો તમને જો આમ જો આમ દેખાડ્યો અને બહુ મારે બાધે ધોકાવે મને.
જો ત્રણ ગ્લાસ.
હોટીને એવું બધું છે ને એનાથી ધોકા આવે મને. જઈ હાલો ફેમિલી, તો જમી લે. બનાવ્યું છે એને કયું? ઓહો, સેવભાજી. હા હા, સેવભાજી બનાવી છે ને, પાણા ફેરવાય નહીં. વાહ, આપણું ફેવરેટ શાક બનાવ્યું હોય ને, જેનો અંદર મરચીને એવું કાઢે. હાલો ભાઈ, હાલો
હાલો હાલો,
હાલ જયલા.
હાલો જમી લો. એ બધા જમી લીધું છે, આપણે બે અમારે બેન જ બાકી છે.
બધાએ જમ્યું,
કોને કીધું?
તો એવું બાકી છે, મને એમ કે તમે બધા જમી લીધું છે.
કોઈ નથી જમ્યું. હા, તમને એવું.
હોય ને પછી તમારા કારણે જ તમને ધીકા પડે.
હમ
એમાં અમારું શું વાંક છે?
હાલો ફેમિલી, જમી લઈએ આપણે.
હાલ જનું તાર શાક
જો
લઈ હોઈ ગયા આમ જો. હમ.
આવીને સીધા લોચ પોઈન્ટ.
આમ જઈ હોઈ ગયા. જો તમારી જગ્યાએ જાઓ એમ કે તમને.
ક્યાં છે મારી જગ્યા? ત્યાં મારી જગ્યા થોડી છે. મારે તો આમ બાજ મારે આમ આડું થવું છે લે.
જી હા,
કોણ રિહાણું? કોણ રિહાણું? હાલો કહી દો, હું તો મારી જગ્યા. હાલો,
આપણું ડાયપર રિહાણું.
કોણ રિહાણું છે?
આપણે દેવાંશી બેન રહ્યા અને આપણે દેવાંશી બેન
હમણાં અહીંથી અહીંથી હમણાં અહીં ઉપરથી હમણાં આકલા કોણ પાડતું હતું? તું હતો છે ને?
નહીં
કોણ હાથ કરતું હતું ઢીંગુ? પપ્પા એમ કીધું હતું. કોણ કરતું હતું?
તો કદી છે.
એટલે ગલ્લો આવ્યો તો ગલ્લો જ મારા આડે દાદરા સીડાસ. જો આવ્યું, જો આવ્યું. આયા નો આવે ગાંડી, આ ઉપર આવે. પપ્પા તાળું મારીને આવ્યો હોય ને.
રોવરાવો છો શું કરો? નો આવે. તમે તમારી જગ્યાએ જાઓ ને
આ જો ભાઈ, બસ રાજી હવે હું મારી જગ્યાએ આવ્યો બસ.
હવે તો ઢીંગો મેં નાજીને રેડ થઈ ગયા.
તું ગણપતિ બાપા પાસે હોઈ જા જા.
જાય હું જાય આવી જાય આવી જાય.
એ તો માં હોય ને ના, હું આઈ બેઠી ને તઈ ના, હમણાં ના હોય આવું ને તઈ ના હોય આવું.
એ આમ જો,
હા, હોઈ જાઉં હું.
હાલે હું હોઈ ગયો, મારી પાસે હાલ આવી હાલ, હું હોઈ ગયો. હાલ એડી ગો આવી એમાંથી હાલ હાલ તો
આવી જવાના ઓલા મોકલો. તમારે શીખું ખાવા હોય તો ઓલા પડ્યા હો.
ખાવાના છે, કાઢ દે ને,
હા તો પણ તમે કાઢી લો.
કાઢ દે ને. હું આમ બાણું ન ખોલતા ફાવે,
બહુ તમારો ત્રાસ વધતો છે ભગવાન.
ત્રાસ થશે ને. મને શીખો ખાવાની ઈચ્છા સાજી જ
ચીકુ કેટલા બધા પડ્યા લઈ જાઓ. હવે તો તમારથી ફ્રીજ ખુલશે.
ન ખુલે, ઊંધું પડે મને. પછી હજી ટ્યુબ લગાડવાની છે, મારે દુખે છે મને આજ પગ, પલોઠ નહીં તોડાતી મારે.
લે
હું પગ તો લ્યો થોડોક તમારા.
હા એ ડીશમાં ડીશમાં નાખ.
જો એ નકરી આમ જ કરે છે.
હવે પપ્પા લઈ જાઓ ફ્રીજ ખોલ્યું.
લઈ
ક્યાં છે?
આ ઝબલું
આ જેવું થોડા ભેગું. અજો
આંબી લ્યો, જાઓ. હું થોડોક આંબી એકું નામ કરી શકું. સફરજન ખાવું છે તો મોદો.
તો સુધર. આ શીખું કોઈ નથી ખાવાના?
એ ન કરી જો, આવું કેવું કરીને હમણાં નાખી દીધું, હવે કરીને નાખી દે.
એ હું કામ સાંભળી કાઢી એમ તો મારે ખાવા તારે?
હારા લાવી વળી ગળા મીઠા. હા ભાઈ ને થાય વેચતા નથી લાવી
મીઠા મીઠા રેડ.
હમ જોતા જ લાગે શીકુ એક નંબર છે.
એમ તો કહું. હા, તો એ પસાન પાંચસો આવે.
એટલે જરીક સાઈક તો મસ્ત લાગે, સાઈક તો આગળ આગળ મસ્ત છે. હાલ જેનું પરસાદીનું છે, પરસાદીનું છે,
પણ ફ્રીજ તો બંધ કરો, એ ખુલ્લું મૂકી દીધું પાછું.
પરસાદીનું છે.
પ્રસાદી છે બેટા.
આ શું જો બગા છે, કસરવાનું છે હજી મને,
ના ના, ખાધેલી છે પ્રસાદી તો ખાધેલી.
હજી મને કસરવાનું છે એમ. તારે ખાવું છે?
બા ફઈ ભાઈ એમ છે. ફઈ માસી માસી કેતો હાલ કાકા કે કાકા કાકા કે તો ઢેંગુ કાકા કાકી દીદી મામા મામા મામી મામી કેતો એના પડે નહીં હો.
એ
બસ. મમ્મી.
જાણે તું ન ઉલડતો હવે.
આવો હોયા બેન ના કાંડ આખો દી આવું જ કરતી હોય મારે. મમ્મી.
ફેમિલી, આપણે જો સફરજન આમાં ધુલાડી ગયા છે, ટીટિયા ટીટિયા વજ્યા ખાલી. તો આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બાય બાય કે દે, બાય બાય.
આ કહેવાનું છે હજી. Welcome દબાવવાનું ભૂલતા નહીં.
bye bye કે દે. પગ રાખ.
હાલો ફેમિલી,
હમ.
બાય બાય કીધું તે પેલા કે બાય બાય કીધું.
બાય. બાય.
હરખું બાય બાય કે, બાય બાય. આમ કે તો હરખું બાય બાય કે, બાય બાય.
હાલો ફેમિલી, મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી મને રજા આપશો. ચાલો, બાય બાય.